ભાવનગર શહેરના શિવનગર અગરિયાવાડ ભૂતરાના કારખાના સામે રહેતા શીતલબેન અશ્વિનભાઈ બાંભણિયાના રહેણાંકી મકાનમાં 6 શખ્સો નશો કરેલી હાલતમાં ઘરમાં ઘૂસી જઈને ઈંટના ઘા કર્યા બાદ ઘરમાં ધારિયા, ધોકા જેવા હથિયારો લઈને ઘરમાં તોડફોડ કરી નાખવામાં આવી હતી. બાદમાં સાસુ વહુને ધમકી આપી શખ્સોએ એક બાઇકને પણ સળગાવી કાઢી હતી. આ બનાવ બનતા પોલીસને જાણ કરતા ગંગાજળિયા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયા. 6 જણા આવ્યા હતા પીધણિયા, આયા છે ને ઘર ઉપર હુમલો કરવા મહિના ઈટળા ને બધા ઘા કર્યા ને ધારિયા ને એવું કાઢ્યું હતું ને અમે બે હાહુઓ એકલી જ હતું. અને પછી છે ને આ કેટલું નુકસાન કર્યું, મારા હાહુને મારી દે તો હું આડી પડી. મને કે તું કોણ છો? કે તારા હોય ને બોલા પાણીવાળાને કે તમને હારી પેટના હલવાળવાના છે, અમારી ગાડી ભલે અમારે હળગાવી પડે પણ તમને હલવાળવાના છે અમારે કે, એટલે અમે અમારી ગાડી હળગાવી દેશું ઈ કે. અને કે તમારે થાય ને એમ કરી લેજો ને રહેવું હોય ને એમ રહી લેજો ઈ કે.
આ કઈ જગ્યા છે?
હે શિવનગર આગરિયાવાડ ભૂતરાના કારખાનાની સામે.
અરે કોઈ જૂની અદાવત કે એવું કઈ તમારે?
કોઈ વસ્તુ નથી, અમે તો ઓળખતાય નથી એને.
એને તો ઓળખ
એકને એક છે, એકને ઓળખી છે, એનું નામ મોહિત કરીને છે. હવે બીજા એને આણે હતા કેટલા જણા, એને તો હું નથી ઓળખતી હવે.
તમારામાંથી કોઈને ઈજા થઈ, કોઈને વાગ્યું એવું કોઈ?
કોઈને નહીં, મારા હાહુને જરીક મારી દીધું ને આ ઠોહો એક દાબી દીધો.